Hello and welcome back friends, હું છું ધવલ ઠાકર અને હું Mahadev tuition classes વતી આપ દરેકનું સ્વાગત કરું છું. અત્યારે તમે દરેક ધોરણ 10માં ખૂબ જ સારી તૈયારી કરી રહ્યા હશો અને આ વખતે તો એક્ઝામ પણ 15 દિવસ વહેલી આવવાની છે, તો ખૂબ જ મહેનત કરી રહ્યા હશો. તમારી મહેનતમાં થોડો ભાગીદાર થવા માટે હું આવ્યો છું. ક્રેડિટ બધું તમે જ રાખજો, મારે કાંઈ નથી જોતું. બસ મને થોડી ઈચ્છા એવી છે કે હું તમારી જે થોડી મદદ કરું. આજે હું તમારા સમક્ષ ધોરણ 10 ગણિત અને એમાં પણ સ્ટાન્ડર્ડ અને બેઝિક બંનેના બ્લુપ્રિન્ટ તમારા સામે લાવ્યો છું. હજી બ્લુપ્રિન્ટ તો કોઈ ગવર્મેન્ટ દ્વારા બહાર પડી નથી, પરંતુ જ્યાં સુધી બહાર ન પડે ત્યાં સુધી તમારે જૂની બ્લુપ્રિન્ટ પ્રમાણે જ ચાલવાનું છે. અને I hope કે કદાચ બ્લુપ્રિન્ટ આ વખતે ચેન્જ નહીં થાય, કારણ કે બ્લુપ્રિન્ટ જે છે લગભગ 3-4 વર્ષ સુધી એકને એક ચલાવે અને આ જે બ્લુપ્રિન્ટ જે છે એ ગયા વર્ષે જ બહાર પડી છે, એટલે કદાચ આ વખતે ચેન્જ નથી થવાની. તો આપણે નવી બ્લુપ્રિન્ટ આવે એની આશા રાખ્યા વગર અત્યારે જે જૂની બ્લુપ્રિન્ટ છે એ જ ચાલુ કરીએ. કારણ કે ઘણા વિદ્યાર્થીઓને થતું હોય કે સર અમે તૈયારી તો ખૂબ જ સારી કરીએ છીએ, પરંતુ કઈ રીતે તૈયારી કરવી, કયા પ્રકરણમાંથી કયા વિભાગમાં પ્રશ્ન પૂછાય જાય કાંઈ ખ્યાલ નથી પડતો. તો ટેન્શન લેવાની જરૂર નથી. તમારા સમક્ષ સ્ટાન્ડર્ડ અને બેઝિક બંનેનું લઈને આવ્યો છું અને આ વિડીયો જે છે એ ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ બંને વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થઈ શકશે. બંને માટે છે, માત્ર થોડોક લેંગ્વેજનો ફરક હશે, એ થોડું એડજસ્ટ કરી લેજો. ચલો સમય નથી લેતા અને આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આ જે બ્લુપ્રિન્ટ જે છે એ બેઝિક માટે છે અને અહીંયા આગળ ચેપ્ટર નંબર આપ્યા છે 1 to 14 સુધી. ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીને થોડીક તકલીફ પડશે કે સર આ રિયલ નંબર્સ ને પોલિનોમિયલ્સ શું છે ખબર નથી પડતી. કાંઈ વાંધો નહીં, તમે પાઠ્યપુસ્તકમાં જે પ્રથમ પ્રકરણ રિયલ નંબર જે છે એ વાસ્તવિક સંખ્યા, પોલિનોમિયલ એટલે બહુપદી, pair of linear equation in two variable એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ, ક્વાડ્રિક ઇક્વેશન એટલે કે દ્વિઘાત સમીકરણ, અર્થમેટિક પ્રોગ્રેશન એટલે કે સમાંતર શ્રેણી. આ બેઝિક માટેની છે. અને બેઝિકના વિદ્યાર્થીઓને ખાસ જણાવો કે તમારે બે ચેપ્ટર તો ખાસ કરવાના જ છે, આ બે ચેપ્ટર. અને આ ચેપ્ટર એ વિદ્યાર્થીને પણ ખૂબ જ હેલ્પફુલ થશે કે જે એવું વિચારતા હોય કે સર ગમે એમ કરીને 26 આવી જાય, જો 27માં આવી ગયો તો બોર્ડવાળાને પાછો આપી દેશે, 27 નથી તો ખાલી પાસ થવું છે. તો એવા ટણપાઓ માટે આ બે ચેપ્ટર.
જે ડર લાગે છે ગણિતથી એમના માટે. બાકી જેને સારામાં સારા ગુણ મેળવવા છે એ અંત સુધી જોડાયેલા રહેજો. તમને સારામાં સારી જે છે એ ગણતરી સાથે તમને કહીશ કે તમે આ ચેપ્ટર કરજો, પૂરા ગુણ આવશે. કારણ કે ઘણા વિદ્યાર્થીઓને એવું લાગતું હોય કે સર 80માંથી 80 કેવી રીતે લાવવા? અલ્યા ગરબા, 80માંથી 80 નથી લાવવાના, તારે 109માંથી 80 લાવવાના છે. કારણ કે જનરલ ઓપ્શન સાથે 109 ગુણનું પેપર થાય અને વિધાઉટ જનરલ ઓપ્શન 80 ગુણનું. શું છે એ તમને જણાવું કઈ રીતે. આમ તો જો 80 ગુણનું પેપર કરવા જાય તો આ રીતે કે પ્રથમ પ્રકરણ 2 ગુણનું, બીજું જે છે એ 6 ગુણનું, ત્રીજું જે છે 4 ગુણનું, અને ઓપ્શન સાથે એટલે કે તેમાં ઓપ્શન આપશે. જે પહેલાં તમે જોઈ હશે મેથડ કે 35મો પ્રશ્ન હોય તો એના અથવામાં 35મો જ પ્રશ્ન આવતો, પરંતુ આ વખતે એવું નથી. પહેલાં ફરજિયાત કરવો પડતો કે 35ના અથવામાં 35નો જે હોય એ જ લખવો પડે. જ્યારે આ વખતે તમે કોઈ પણ ક્વેશ્ચન કરી શકો છો. તમને 18 ક્વેશ્ચન આપેલા હોય, 13 ક્વેશ્ચન આપેલા હોય, સોરી 13 ક્વેશ્ચન આપેલા હશે, તેમાં તમને કોઈ પણ જે 9 જે તમને આવડતા હોય. એટલે પાસિંગ થવા માટે જે છે માત્ર 2 ચેપ્ટર ખાસ જરૂરી. આખી બુક ફાડીને ફેંકી દેજો, 2 ચેપ્ટર એવા તૈયાર કરજો કે જમણી બાજુથી ડાબી બાજુથી આગળ પાછળ ઉપર નીચે પેપર સેટરને ક્યાંયથી પણ ક્વેશ્ચન કાઢવો હોય તમને આવડવો જોઈએ. બેઝિકના વિદ્યાર્થી માટે મુખ્ય 4 ચેપ્ટર કયા? એક તો આ જે સમાંતર શ્રેણી છે તે, આ યામ ભૂમિતિ, સમાંતર શ્રેણી અને યામ ભૂમિતિ ખૂબ જ મહત્વના, કારણ કે બંનેનું જ વેઇટેજ જે છે 24 અને આ બંનેનું વેઇટેજ 30. આનો સરવાળો કરશો એટલે કે 54 ગુણ થાય. 54 તો આવી ગયા. આ 4 પ્રકરણ એવા તૈયાર કરો, એવા તૈયાર કરો, એવી સારી પ્રેક્ટિસ કરો, પેપર સેટરના બાપને આવીને ગમે ત્યાંથી ક્વેશ્ચન કાઢવો હોય ત્યાંથી કાઢી શકે છે, આવડશે તમને. ત્યાર પછી તમારી સમક્ષ ચાલો એક પ્રશ્ન તમને અત્યારે આપી દઉં. તમારી પ્રથમ પરીક્ષા હોય કે તમારી દ્વિતીય પરીક્ષા હોય કે તમારી વાર્ષિક બોર્ડની એક્ઝામ હોય, આ જે પ્રકરણ 6 છે એમાંથી પ્રમેય 6.1 તૈયાર કરી નાખજો. તમારે ત્રણે ત્રણ પરીક્ષામાં જોવા મળશે. આ બેઝિક માટે કહું છું, સ્ટાન્ડર્ડ માટે નથી, કારણ કે સ્ટાન્ડર્ડ માટે જે છે આ પ્રકરણમાંથી થિયરમ્સ અથવા રાઇડર્સ અથવા સાબિતીવાળા દાખલાઓ જે છે આવી શકે છે, એટલે એને વ્યવસ્થિત તૈયારી કરવી પડશે. અહીંયા આગળ તમારે સ્ક્રીનશોટ લેવો હોય તમે લઈ શકો છો કે કયા ગુણનું ચેપ્ટર જે છે એ કેટલામાંથી પૂછાશે, હજી કયા વિભાગમાં પૂછાશે એ આગળ તમને જણાવું.
તો આ 4 ચેપ્ટર તો ખાસ તૈયાર કરવાના. ત્યાર પછી બીજા ચેપ્ટર જે છે, જો 54 ગુણ તો આમાં આવી ગયા અને 4 ગુણ આ પ્રમેયના, એટલે 58 ગુણ થઈ ગયા. હવે તમારે 80 ગુણ જે વિદ્યાર્થીને લાવવા છે એને માત્ર 22 ગુણની મહેનત કરવાની. હવે તમારી પાસે 5 નીકળી ગયા ચેપ્ટર, 1, 2, 3 અને 4 અને 5 નીકળી ગયા. તમારી પાસે 9 ચેપ્ટર છે અને 9 ચેપ્ટરમાંથી 22 ગુણ લેવાના. તો મારા ખ્યાલથી આ બીજું ચેપ્ટર જે છે સરળ છે, 6 6 ગુણ તમે આરામથી લઈ શકો. તો 54 ને 4 58, 58 ને 6 64 ગુણ. હવે 16 ગુણ લેવાના રહ્યા, એ તો તમે રમતા રમતા ગમે ત્યાંથી લઈ લેશો. ખરા ખોટાનો જવાબ આપી દો, કાંઈ પણ કરી નાખો, કારણ કે તમે મારા કરતાં પણ ખૂબ હોશિયાર છો. હવે જોઈએ કયા વિભાગમાં પ્રશ્ન પૂછાય છે. આ પણ બેઝિક માટે જ છે, સ્ટાન્ડર્ડની આગળ આવશે. અહીંયા આગળ ચેપ્ટર 1 to 14 લખેલા છે. સેક્શન એમાં 24 પ્રશ્ન હશે, સેક્શન બીમાં 13 પ્રશ્ન હશે. એમાંથી તમારે કોઈ પણ 9 જ લખવાના છે. તમે 4 સ્કીપ કરી શકો જે તમને નથી આવડતા. સેક્શન સીમાં 9 પ્રશ્ન હશે, જેમાં લખવાના માત્ર 6 છે, 3 સ્કીપ કરી શકશો. સેક્શન ડીમાં 8 પ્રશ્ન હશે, જેમાં તમારે 5 જ લખવાના હશે. અને એમાં તો તમને મેં કહી જ દીધો છે એક પ્રમેય. આ જે 2 પ્રશ્ન જે છે ટ્રાયેંગલ્સ, એમાંથી એક પ્રશ્ન તમને આપી દીધો, પ્રમેય કરી નાખો 6.1. ગરમા ગરમ થાળીમાં પરોસીને આપી દઉં છું. પેલા સ્ક્રીનશોટ લઈ લો, પછી આગળ સમજાવું તમને. આના 4 ગુણ મળી ગયા. હવે સેક્શન ડી, ઘણા વિદ્યાર્થી નજર સેક્શન ડી ઉપર હોય. સેક્શન ડીમાં કેટલા? 8 પ્રશ્ન પૂછાયા છે, 5 લખવાના. એક તો તમારો પ્રમેય છે, ગેરંટી સાથે કહું છું આવવાનો જ છે. અને 2 પ્રશ્ન આના કરો, આંકડાશાસ્ત્રનો 2 પ્રશ્ન કરો સંભાવનાનો, એટલે 5 ગુણ, એટલે 20 ગુણ આના રોકડા. સેક્શન બીમાં અને સેક્શન સીમાં જો અહીંયા આગળ ચેપ્ટર વાઇઝ આપેલા છે. અંત સુધી જોડાયેલા રહેશો તો અમુક પ્રશ્ન તમને તાજે તાજા થાળીમાં પરોસીને આપી દઈશ, રોકડે રોકડા. આવી રીતના જુઓ, પૈસા જેમ આપણે ખીચામાંથી રોકડા કાઢીને પૈસા, એવી રીતે હું તમને આજે રોકડા માર્ક્સ આપીશ. હો, તમે પેપર દઈને બહાર નીકળશો તમે તમારા મિત્રને કહેશો હું તો આજે રોકડા લઈ આવ્યો આવી રીતના. આ જો 20 ગુણ તો આ પડે અહીંયા ખીચામાં, આ જો 30 ગુણ તો આ પડ્યા. જ્યારે પેપર પૂરું થાય ત્યારે એક વખત કમેન્ટ સેક્શનમાં આવજો ચેનલમાં પાછા અને કહેજો કે સર તમારો વિડીયો કાંઈ હેલ્પફુલ ન થયો. એવું ન કહેતા હા કે સર તમારો વિડીયો ખૂબ જ હેલ્પફુલ થયો, એવી મને આશા છે તમારી પાસેથી. સ્ક્રીનશોટ લઈ લીધો. હવે આના પ્રમાણે તૈયારી કરજો. જ્યારે ન્યૂ બ્લુપ્રિન્ટ જો આવશે, કદાચ બાય ચાન્સ જો આવી જાય તોની વાત અલગ છે, બાકી તમારે આ પ્રમાણે તૈયારી કરવાની છે. હવે આપણે જોઈએ સ્ટાન્ડર્ડની. આ સ્ટાન્ડર્ડ માટેનું છે.
સ્ટાન્ડર્ડ માટે બધા ચેપ્ટર ખાસ મહત્ત્વના છે, કારણ કે સ્ટાન્ડર્ડમાં ક્વેશ્ચન જે છે બધે બધા ટેક્સ્ટ બુકના નથી હોતા. જ્યારે બેઝિકમાં જે છે શું હોય છે, તમે ખાલી સ્વાધ્યાય કરી નાખો અને ઉદાહરણ કરી નાખો. સેક્શન એમાં થોડીક ચેન્જીસ થઈ શકે કે થોડુંક બહારથી પૂછી શકે બનાવીને, બાકી સેક્શન બી, સી અને ડી તો જે છે તમને બેઠે બેઠા એમાંથી પૂછશે ઉદાહરણ અને સ્વાધ્યાયમાંથી. જ્યારે સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે થોડીક તકલીફ હોય કે out of the text book question કાઢે છે, પણ બેઝ ટેક્સ્ટ બુકનો જોઈએ છે, એટલે સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ સારામાં સારી તૈયારી કરવી પડશે. અહીંયા આગળ પહેલાં સ્ક્રીનશોટ લઈ લો, તમે સ્ક્રીનશોટ લેતા જજો, બરોબર? આપણે ટૂંકમાં બતાવીએ. હવે અહીંયા આગળ માર્ક્સ વિધાઉટ જનરલ ઓપ્શન, કે જનરલ ઓપ્શન વિના માર્ક્સ તો જે છે એ છે, અને જનરલ વિકલ્પ સાથે માર્ક્સ, આમાં પણ 109 ગુણનું થવાનું છે પેપર. સ્ટાન્ડર્ડ માટે જો 5 ચેપ્ટર મહત્ત્વના હોય તો કયા કયા? એક તો તમારું આ pair of the linear equation in two variable, એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણો, 12 ગુણનું પૂછાય. ત્યાર પછી અર્થમેટિક પ્રોગ્રેશન, જે બેઝિક માટે પણ મહત્ત્વનું હતું અને સ્ટાન્ડર્ડ માટે પણ ખૂબ જ મહત્ત્વનું છે, એટલે આ ચેપ્ટરને તમારે ખાસ ભાર આપવાનો. ત્યાર પછી એક ટ્રાયેંગલ, તમને એક થિયરમ તો મેં જે બેઝિક માટે કીધો એ થિયરમ તમને પણ ઇમ્પોર્ટન્ટ તરીકે આપીશ, પરંતુ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માત્ર થિયરમ ઉપર આધાર નહીં રાખવાનો કે સર અમે થિયરમ કરી લેશું એટલે અમે 4 ગુણ લઈ લેશું એના, કારણ કે રાઇડર્સ અને સાબિતીવાળા દાખલાઓ ઘણા પૂછાતા હોય છે. ત્યાર પછી જો મહત્ત્વનું પ્રકરણ હોય તો એક સર્કલ છે. ત્યાર પછી સરફેસ એરિયા એન્ડ વોલ્યુમ, એટલે કે ઘનફળવાળું જે ચેપ્ટર આવે છે તે. પછી આંકડાશાસ્ત્ર એ પણ 10 ગુણનું છે. એટલે 6 ચેપ્ટર તો ખાસ તૈયાર કરવાના, કદાચ 8 ચેપ્ટર તમે પછી તૈયાર કરશો તો ચાલશે. મારા ખ્યાલથી તમે જે છે એરિયા રિલેટેડ સર્કલને તમે અહીંયા આગળ સ્કીપ કરવો તો કરી શકો, કારણ કે અહીંયા વિદ્યાર્થીઓને તકલીફ ઘણી પડે છે. રૂમાલવાળો આપી દે ને બીજો દાખલો આપી દે ને એમાં ગણતરી વધારે હોય. આમ જોવા જાવ તો સરળ જ છે. આપણે ચેનલ પર બધા વિડીયો અવેલેબલ છે, બધા વિડીયો તમને સોલ્યુશન કરાવવામાં આવશે. મારા નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં લખેલા છે, તમારે કાંઈ પણ પ્રશ્ન હોય તમે ગમે ત્યારે પૂછી શકો છો. અને આખે આખી બ્લુ પ્રિન્ટની PDF પણ જો તમારે જોતી હોય તો પણ તમે મને ડિસ્ક્રિપ્શનમાં જે નંબર લખેલા છે તેમાં વોટ્સઅપ મેસેજ કરી શકો છો કે સર બ્લુ પ્રિન્ટ, બસ એટલું જ, બીજું કાંઈ મેસેજ ન કરતા, નકામ આન્સર ન આપી શકું મારાથી. એક પોલિનોમિયલ ચેપ્ટર પણ જે છે ખાસ મહત્વનું છે. તો આ 7 ચેપ્ટર, કદાચ 7 ચેપ્ટર પછી કરશો, આ 7 ચેપ્ટરનો જો ગુણભાર કેટલા થાય, 12 ને 9 21 ને 9 30 ને 39, 39 ને 9 48, 48 ને 2 50 ને 1 60 ને 10 70. આ 7 ચેપ્ટર કરો 70 ગુણ થઈ ગયા.
હવે તમારે જે સારામાં સારા ગુણ, કારણ કે સ્ટાન્ડર્ડ રાખ્યું એટલે વિદ્યાર્થી જશે થોડીક તો તેનામાં ત્રેવડ હશે તો રાખે, બાકી તો કોઈ સ્ટાન્ડર્ડ રાખવાના કામ છે નહીં કે સર અમે તો બસ બેઝિક લઈને નીકળી જઈએ. હા, જેને આર્ટ્સને કોમર્સમાં એમાં રસ હશે એમને બેઝિક રાખ્યું હશે, એમાં સારા ગુણ મેળવી શકે. પણ જેને સાયન્સ લેવાની હશે, ગ્રુપ એ ગ્રુપ બી, એને આ સ્ટાન્ડર્ડ મેથ્સ રાખ્યું હશે. અને અહીંયા સ્ક્રીનશોટ લીધો. હવે આપણે જોઈએ કે કઈ રીતે પ્રશ્ન પૂછાય છે. તો અહીંયા આગળ જે છે સેક્શન એમાં ગુણ ક્વેશ્ચન તો એટલા છે, સેક્શન એમાં પણ 24 ક્વેશ્ચન, સેક્શન બીમાં પણ 13 ક્વેશ્ચન 9 લખવાના, સેક્શન સીમાં 9 ક્વેશ્ચન 6 લખવાના અને સેક્શન ડીમાં 8 ક્વેશ્ચન, જેમાં તમારે 5 લખવાના છે. તો 5 કયા કયા લખી શકાય એ મારા ખ્યાલથી એક ક્વેશ્ચન તમે આને ચૂઝ કરી શકો છો, જે આંકડાશાસ્ત્ર તમારું છે તે. ત્યાર પછી એક સરફેસ એરિયાવાળું ચેપ્ટર છે, બંને ક્વેશ્ચન કરી શકો છો. માત્ર અને માત્ર લિમિટેડ સમ્સ છે, 9 ને 7 કંઈક 16 જેવા ક્વેશ્ચન છે ને 5 એક્ઝામ્પલ છે, 21 ક્વેશ્ચન છે. અને જ્યારે અપેક્ષિત કે બહાર પડે, અસાઇનમેન્ટ બહાર પડે, તમે એના પણ એક્સ્ટ્રા ક્વેશ્ચન કરી શકો છો. ઇનફ થઈ ગયું આટલું. અને માત્ર સૂત્ર યાદ રાખશો, તમે ધોરણ 9માં એના સૂત્ર બધા કર્યા હશે, સૂત્ર યાદ હશે, સૂત્રમાં ખાલી કિંમત મૂકતા આવડવી જોઈએ, કોને વ્યાસ કહેવાય કોને ત્રિજ્યા કહેવાય, તો તમે આરામથી આ ક્વેશ્ચન સોલ્વ કરી શકો છો. એટલે 3 ક્વેશ્ચન તમારા થઈ ગયા, તમારે 2 ક્વેશ્ચન કરવાના છે. તો 2 ક્વેશ્ચન ચેપ્ટર 3ના કરી શકાય. ચેપ્ટરનું 6નું જે છે, જો સારી તૈયારી કરી હોય ટ્રાયંગલ્સની સાબિતીવાળાની તો એ કરી શકાય. બાકી મારા ખ્યાલથી આ ક્વેશ્ચન તમે કરી શકો છો. તમારા 5 ક્વેશ્ચન અહીંયા આગળ થઈ જાય છે. જો સ્ક્રીનશોટ લઈ લેજો, ખૂબ જ ઉપયોગી થશે. અથવા PDF પણ જે છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, મને મેસેજ ખાલી બ્લુ પ્રિન્ટ કરીને કરી આપશો. તો આ રીતે તમે ખૂબ જ સારી તૈયારી કરી શકો છો. નવી બ્લુ પ્રિન્ટ આવશે ત્યારની વાત ત્યારે, પણ જ્યાં સુધી નથી આવી તો આપણી પાસે કંઈક હોવું તો જોઈએ આધાર કે સર અમે આ રીતે તૈયારી કરીએ છીએ અત્યારે. કારણ કે યાદ રાખજો, બ્લુ પ્રિન્ટ દર વર્ષે ચેન્જ નથી થતી હોતી. હા, ગયા વર્ષે જ આ બ્લુ પ્રિન્ટ ચેન્જ થઈ છે, ગયા વર્ષની બ્લુ પ્રિન્ટ છે. અને જે તમારે ખાસ બીજી વસ્તુ, જે એકમ કસોટીના જે તમારે ટેસ્ટ લેવાતી હોય છે એ તમારા શિક્ષકો પાસે જે છે આખી આખી એકમ કસોટીની PDF આવતી હોય છે 100 ગુણની, એમાંથી તમને 25 ગુણનું આપતા હોય છે. તો તમે તમારા શિક્ષક પાસેથી PDF મેળવીને પણ તમે એના પ્રશ્ન સોલ્વ કરી શકો છો. કારણ કે ગયા વર્ષે જે પેપર હતું બોર્ડનું, મેથ્સનું અથવા સાયન્સનું, એ એકમ કસોટીનો બેઝ ઘણો સારો હતો. લગભગ પેપર મેથ્સનું જે છે એકમ કસોટીમાંથી જ આવે છે, 3થી 4 ક્વેશ્ચન સ્કીપ કરીને. એટલે તમારી પાસે અત્યારે તમે જો નાના નાના પગથિયા જશો ને કે આ એકમ કસોટી આવી સોલ્વ કરી નાખો, આ એકમ કસોટી આવી સોલ્વ કરી નાખો, અંતમાં બધું ભેગું થશે, નહીં થાય, નહીં પહોંચી વળો. તૈયારી અત્યારથી કરવી પડશે. માત્ર વિડીયોઝ જોવાથી કે સ્કૂલમાં ભણવાથી કામ નહીં ચાલે. જ્યાં સુધી તમે સેલ્ફ પ્રેક્ટિસ નહીં કરો તમારી જાતને નહીં કસો ત્યાં સુધી તમને નથી આવડવાનું. હું તમારી સાથે છું, તમારે મારો સપોર્ટ આપવાનો છે, મને સપોર્ટ આપવાનો છે અને હું તમને સપોર્ટ આપીશ, તમારે સારામાં સારા ગુણ લેવામાં મદદ કરીશ. બસ થોડીક મને જરૂર છે તમારા સપોર્ટની કે તમે પણ મને સાથ આપશો અને કહેશો કે હા સર, તમે જે દાખલાઓ કરાવો છો અમે એ બધા દાખલાઓ સારી રીતે કરી નાખીએ છીએ. અને જ્યારે હું દાખલા કરાવું તો મારા પહેલાં તમારો જવાબ આવવો જોઈએ એવી મને આશા છે. તો બધા વિદ્યાર્થીઓને બોર્ડની એક્ઝામ માટે ખૂબ જ બેસ્ટ ઓફ લક. સારામાં સારી તૈયારી કરો અને સારામાં સારું જ્વલંત પરિણામ લાવો એવી શુભેચ્છા. Best of luck, thank you.